અલે લાલભા, લે તારી આ તો પતંગ લૂંટવા મશહૂર થઈ જવું હો. હો મુઈ જોતા નહીં આ તો.
કાકા, અ કાકા, બહાર આવો,
હા હા, બોલ બોલ.
પૈસા લો મન પતંગ લેવા.
ચાલ લ્યા, હાલ તો લઈ ગયો.
ચોકન લઈને જવું સો રૂપિયા લેતા એમાં બધા પતંગ કપાઈ ગયા. પૈસા લો.
એવું સો રૂપિયા હટાવો.
કાલ તો લઈ ભાઈ મોચી છે ખબર કે તો કાચી લસ દોડી લઈ આલી, કઈ કાપતું જ નહીં.
હા, જા તાર આ ગફુરજી છોકરો લાયો હોય એ કન જગાડજો.
એના પા કોઈ નહીં મારતો તો પૈસા લો. હું જવું અત્યારે અને દોડી પવરાવતા આવું. પાંચસો રૂપિયા હું તો દોડી પવરાવતા આવું, મને પૈસા લો અને પતંગ લેવા આલજો.
હું મગજ ખોઈ યાર, હાલમાં પાસે પૈસા નહીં. પેલા ગફુરજી છોકરો લાયો ને તે ચગાઈ જા.
ના મારે કોઈ ના, તો મને પૈસા લો, હું ચોખ્ખી મજા નહીં આવે કાકા.
તમે એટલે આવું કર્યું તું?
આવું નહીં જો કાકા, મજા નહીં આવે, હું તો ચોખ્ખું કહું.
ના, એટલે તું એટલે એવું થઈ ગયું. ના,
હું તો ભાઈ કુવા પાણી મરી ગયો, વરાજ ગયો કીધું તમે.
તે મરી જા.
હા હું તો જઉં લ્યો.
ના,
તો કાકા યાર મને તો હાલો નહીં, હું તો જો પતંગના પૈસા આવે હું તો આટલા નહીં ઉભો તો ખાવાય.
પણ છોકરામાં પાસે પૈસા નહીં.
હા કાકા પતંગ જો નહીં જાઉં હું તો નહીં પછી ખાવાય ઉભો. કાકા મારે પતંગ જોવા ના જો, મને પતંગ નહીં જાવ.
અરે મચ્છાઈ આયા, મચ્છાઈ આવો આવો આવો.
ચમ આ ચમ રીવાનું?
આ યાર, મારા છોકરા માં પાન પૈસા નહીં, લેજો. રિહોણો તો યાર થોડા ઘણા હાલતા હોય તો કહેજો.
મારો પતંગ લેવાનું હોય કાકા, જો પતંગ આલો
અલે આ માછાઈને તો શરમમાં નાશ્યો, આમ પતંગ તો હાલવા જ પડશે કે.
કાકા. શું પતંગ જો નહીં કાકા, જો જો
અલે આ મચ્છાઈ આવી જાય, ખર્ચો જ્યો. એટલે મચ્છાઈને કહું, મચ્છાઈ થોડા પતંગ આલજો, એટલે ટ્રેનનો ખર્ચો તો નીકળી ગયો.
કાકા, હું તો ખાવાય ઉભો નહીં.
હું કહું મચ્છાઈને દે રે આલસી મારા છોકરાને પતંગ કોક કરીને મચ્છાઈને કોમું તો લગાડી દઈએ.
માર તો નહીં જો કાકા, માર તો નહીં જો.
પણ માછાઈ હું તો હોય ઉત્તરાયણ કરવા આવ્યો.
પણ યાર મચ્છાઈ, ઉત્તરાયણનો તો હોય નિયમ જ નહીં, હોય તો લૂંટવાનો જ નિયમ.
હમ અલે તારી હલવાયા તા માછાઈ આ કઈ આવું તો ના હોય યાર, હું તો મહેમાન હું હું તો લૂંટવા ના જાઉં.
હા, એટલે તમે યાર માછાઈ માં વાત સાંભળો, અમારા ગામમાં એવો નિયમ હોય, ગમે તેવો મહેમાન આવે, ગમે તેવો માછાઈ આવે, પણ કહી દેવાનું કહું હવે ઉત્તરાયણ કરવાનો નિયમ નહીં.
હમ
આ તો કોઈ ના કહેવું, મારા મોમાં ઘેર જતો ને એટલે એવું કહ્યું ખબર. આ તારી છેલ્લા પતંગ લઈને આવ્યો.
અરે વી
અલે આ તારી, આ તો કોઈ ના કે હું લૂંટવા જતો ને મોમા ઘેર. આ તો વાત જ જુદી હોવાની હતી. ખાલી બહુ પાંચસો તો મારા હાથમાં જ હોય, તો ખાલી હું જાઉં એટલે આપણી એન્ટ્રી થાય.
આ કાકા માર પતંગ લઈ આલો યાર. નહીં મને પતંગ લઈ આલો.
ભલે તારી તો તો પતંગ લૂંટવા જવું જ પડશે.
શું કર્યું ખબર?
હા
જે બે બસો પતંગ આલે ને તે પાંચ હજાર રૂપિયા.
હોય
અરે કાકા પતંગ લઈ આલો, નહીં જો.
તો તો આપણે લૂંટવા જવું જ પડશે.
હું કહું ખબર, હું કહું ખબર, આ પતંગ બનાવી દે, હું આવું બે જઈ લેતો હોય આપણે બે.
હા
ફરાર લૂંટવા.
હા હા, લે તન પતંગ.
લાવ કાકા, પતંગ ને દોરી લાવ. કાકા, તા હું જો પેલા શ્રાવણિયા ધાબા ઉપર.
હા ઉપર આવું.
હા, હું જઉં હેડો.
અમુ ખર્ચો તો નીકળી ગયો મારો ઉત્તરાયણનો. હવ એટલે કમ્પ્લીટ થઈ ગયું. અરે મોની ગયા મહેમાન એટલે પતી ગયું. અમે માર
હા, ખાઈ તો આવું ના હોય, પોણી તો પાવું પડે, અમે મહેમાન
હારાડો મહેમાન ચડો લે, અહીં હું બે ચડો લેતા
લેતા આવતો હું હોય ભૂત.
લ્યો, એક લઈ લો તમે.
પણ ગામમાં હું જ નહીં આવું લૂંટવા, હું જ મહેમાન કેવું એટલે હું તો ના આવું.
એવું કશું ના હોય મહેમાન, પેલું વાયર છે એ મહેમાન, એ શરમ ના રાખવાની હોય. આ તો આ તો કોઈ ના કહેવાય. તમે આવું કરો ખબર, જડું લઈ લેવાનું, જે પતંગ હોય શેડો હાથમાં જાય, પતંગ જ ફાડી નાખવાનો.
હા. હમ
તાણ નિયમ કહું, જો તમે લૂંટતા હોય ને ગમે તે કોઈ હોમ મળે તો એમ પૂખવા પૂખવા ને લૂંટવી જ મળવાનું.
કયો? હા,
પેલા કળવો ભા લાલભા ને રે ને એમ પૂખવું પૂખવા નહીં, લૂંટી જ લેવાના.
હું તો આવે ને તો ગોડામ ચડ્યું જ મેલું. તે
ના, એવો નિયમ નહીં,
તે પોહમ બોળ ભાજી નાખું.
એવો નિયમ નહીં યાર. આ તો લૂંટારાનો જ નિયમ.
હમ લેવા તને લૂંટવા.
અચ્છા, માર ધાક જોઈ, આ માર ધાક્યો ત્યાં બમ પતંગ હોય, પતંગ લૂંટારીઓ એને એ આલ દે મને.
હા હા હઈ
લડો તને આપણા આગળ.
તો જાય તો માં છે.
અરે આપણે તો નહીં આવે યાર.
અલે જાઓ છીએ તોય આયો
એ આયો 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 આયો.
લઈ લે માછે.
અરે નાઠો પકડ પકડ.
છોકરું જ હાથમાં ના આવીને તો એવું કરતા હતા પાછળ.
કોઈ હું તો રાગ રાગ દોડતો તો.
પણ હોભળો કે આવી તમારે જાગ તે છોકરું પતંગ લઈને જતું રહે.
એ તો છોકરું હતું ને એટલે હું જવા દીધું તું, ના જવા દે.
હમ હા, હેવો બીજો પતંગ આપવા જ થયો આમ.
અમે ના આવો બીજું એવું તો આવવાનું.
હમ
અરે માથે પેલું પતંગ જાય રો.
લે તો એ પતંગ પતંગમાં તો માછાઈ જોતાય નહીં, ઉપર જ જોઈને હેડે જોઈ જવા દે મન નક જતા રહે.
અરે જરૂર મેલો પતંગ આવી ગયો.
એ આયો આયો પતંગ આયો.
ઓ આવી ગયો, ફાટી ગયો થોડો યાર.
અલે હું આવી ગયો યાર, તય તો પાછળ જોવા હતા નહીં, મને તો વગાડ્યું હોય તો એવું વાંચ્યું ને.
લે તને તો એ લુચ્છો બનાવી દે, હું પતંગ જમ કોમ થઈ ગયું. માછાઈ જલ્દી બેઠો, બીજો પતંગ લૂંટવા જવાનું.
આવી હતી દીદી આ છે.
ચાલો. અરે આ માછાઈ એ દુકાન જા, જલ્દી દોડો.
અલે આ લે
એ એ કોણ હલે? કોણ હડો આ? લે ઓમ તા ઓમ તા કોકી યાર. કોણ હલે ડોહા?
રવા દે રવા દે યાર, માર પતંગ જતો રહ્યો.
લે અવાજ તો ચોક ઓળખ્યો લાગે, મોટું હવે પેલું કરું.
આ ઘર
લે હવે તારે હગા તમે હતા તો એ તો હવે ગામમાં પતંગ લૂંટો.
તાણ આ પેલા અમાર માછે નીકળ આયો.
આજે યાર આજનો ઝેડું લઈને હેડી ના ને હરાય.
આ માછાઈ વાતો કરા કર હેડો.
હેડો
એટલે કોઈ નોતું ના કરો. ઓન શરમ આવે હગાને તો ગામમાં પતંગ લૂંટ જવા દેજે મન તો.
કોઈને નહીં લેવા દેવું આપણે એરંડાઈ.
એટલે આ છોકરા આજ તો આપણે હો પતંગ લૂંટીને ઘેર જવાનું કીધું.
હા
અને એવડા કોઈ પાય ને તો ખાલી મને બોલાવજે.
હારું. હમ પેલા લાલભા આપણે એરંડામાં આઈને લઈ ગયા તા.
હમણાં જઈએ ને ઘેર એટલે પાંચ છ પતંગ લેતા જઈએ ઘેરથી.
હારું. અને પછી કેવી મસ્ત ટુકલી હતી એ તો.
એવો અલ્યા
હા અને છેવટે ફાડી નાખી ગયો.
જો ખાલી અમે જઈએ ને એ પાંચ છ પતંગ પાંચથી લઈ જ લેવાના, ગમે તે થાય. શું કીધું?
હારું.
હા, અને જો પેલા બે કેશ થયું તે ગમે તે એક આબાદ જ આબાનો આપણા હેતરમાં, એટલે આવતું એ બધા.
હા હા કાકા હું પેલી કોર ઉભો રહું? કાકા આપણે પતંગ લાવતા હોય ને એક દોરડી નહીં લાવતા, આપણે ચગાવવાનું ઉતાણ.
અરે આપણે આ લૂંટી લૂંટી ભેગા કના ઓલે કરીએ છીએ, આપણા ઓલે તો કરીએ છીએ.
પણ આપણે નવા ના લાવવાના હોય.
અરે આ નવા ના લાબાના, તાર માં કદી લાબા દે. જા શું તો ધોકા લઈને હોન પછી આ પૈસા ખાલી કાઢે ને તો ગલ્લામાં.
હા નહીં ગાડું.
જા પેલા ઉભો રે, કોઈ આ એ બાજ આવે ને આ બાજ હું બેઠો.
હારું એ પેલું આયો ટુકલ આઈ ટુકલ લાલ.
જલ્દી જો.
આ લાલ ટુકલ આઈ.
યાર, પેલી લાલ ટુકડી એળમ જઈ મારે જવું પડશે જલ્દી.
કાકા આ ભૂંડા ભૂંડા.
અલા ભૂંડા ભૂંડા મારે.
એ કાકા ભૂંડા આયો. એ કાકા જલ્દી આવો. એ કાકા ભૂંડા આયો.
લે મારો પતંગ લે. અરે મારો પતંગ લે.
એ મારો લે પતંગ.
એ એ પતંગ પતંગ લાય. હા હા,
એ
ઓ બાપા રે, ઓ બાપા રે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તમે કેમ આયા લે?
એ કાકા ધોરા ભૂંડા વાર ભૂંડા
અરે હા હા હા, કોણ લે તું?
આ આ વાગો. લે આ તો આ તો આ મોકલેલો નહીં લાગતો.
હા વાપરે લો લે, કોણ લે? હોકરે પણ એ તમ તમ પડે હું.
મારો.
હા લે, હા
લે મહેમાન
માર મમ્મા માછાઈ
લે તો કન તમા માછે કોણ લે?
ઉભા રહેજો.
લે તારી આ તો નાગજીભાઈ લે.
જો હું લૂંટવા આવ્યો તો પતંગ.
તમે પતંગ લૂંટો યાર બાર ગામમાં.
તમે હું લેવા આવો જાણે?
મારા બાદશાહ એમ કહેતા હતા કે અમાર તો પતંગ ચગાવવાનો નિયમ નહીં, અમાર તો લૂંટવાનો જ નિયમ.
એટલે આ હગાને આવું કરવાનું? હા, આમ જો, આમ તક દે, આમ તક દે, આમ તક દે, આમ તક.
તે ઈમો મને લૂંટવા લઈને આયા છે રે.
ખબર નહીં પડતી? હા, આ તાર માછે ને એવું કરવાનું યાર.
રાડે
એટલે હગા યાર, તમે તો શરમ આવી જોયા, બાર ગામમાં આવીને લૂંટવાનું હોય.
તાણ બાર ગોમમાં લૂંટવા જો.
પણ એરા કે અમારે ચગાવવાનો નિયમ નહીં કે મારા મનમાં હું લૂંટવા આવ્યો.
એટલે પણ ચગાવશે નહીં તો કોઈ લૂ- હવે લૂંટશે તે તમે.
આ પા આવું કી ખબર કે હું કે પેલી દોન તો કે બસો પતંગ લૂંટ્યા હતા તે કે પાંચ હજાર માં આલ દીધા.
હા, આ હું ધૂળ લૂંટું યાર.
તે હું લઈને આવ્યો તો ને એ પતંગ ઈયો ને ઈયો છોકરાને આલ દીધા ફિરકીમ પતંગ
ઓ તારી, એટલે તમે ઓને તમારું દોયડો જ કરી નાખ્યો કેમ?
ઓને. હા,
એવું જ લાગે અમન તો.
લે શરમ આવ- આવક આવક નહીં
ના, શું હતા તમારે?
તો હોય આ હગા આજના લૂંટવા જણાવે.
પણ હું હું મારો છોકરો રિયાણો હતો તે પતંગ આલી દીધી.
લે ખબર પડે કે નહીં? તમે તો તમે કંજૂસો, પણ બીજા તો ચેક ઉતરાણ કરવા આવે તો ઉતરાણ સુધારો.
પા કોક તો શીશડું ને એવું ખવડાવે, ઓને જ મને ખાલી લોટો પાણી પઈ અને પછી લૂંટવા જ લઈને આવતા રહ્યા રે.
એ જો માછા હું શીશડું ખવડાવું.
તે ચલા પતંગ લૂંટે એમ તો કયો?
હા,
ચલા પતંગ લૂંટે એમ તો કયો?
કશું નહીં લૂંટી, બે લૂંટ્યા હતા તે ઘેર મેલીને આવતા રહ્યા રે, ઈયોન છોકરા નાલીને આવતા રે.
અલ્યા એ આ હગાન કોક આમ ખવડાવતો હતું.
એટલે
એટલે હગા હેડો માં દીકન તમારું ઊંધિયું ખવડાવું હેડો.
ના, હું હું ઘેર જ જાઉં, ખોટું ખાલી.
એ નહીં જવું, તમારું ઊંધિયું
લે
ઊભા રહો હગા.
નહીં બગાડ્યું.
શીશડું ખવડાવો. અરે માછા શીશડી ખવડાવો.
નહીં માં ખાવી, હું તો માં ઘેર.
Hamaru G S Comedy Team Ha.